જી, આપનો પરિચય?
મારું નામ ચંદ્રકાંત માલમ છે ને હું વેરાવળનો નિવાસી છું ને માછીમાર છું.
જે અત્યારે જેટી ઉપર કામ ચાલુ છે, જેને લઈને માછીમારોને શું વિસંગતતા પડી રહી છે?
અત્યારે જે આ જે બંદરનું જે આ કામ ચાલી રહ્યું છે એ પહેલાં એવું અમને જણાવવામાં આવ્યું હતું કે ભાઈ, બંદર છે એનો વિસ્તાર મોટો કરવામાં આવશે, પણ બંદરની જગ્યા એટલી ને એટલી રાખી છે, બંદરનો કાંઈ વધારો નથી કરવામાં આવ્યો. ઉલટાનું જે બંદરની જે અમુક જગ્યાઓમાં જે નાની બોટોવાળા છે કે પિલાણીઓવાળા છે એ જે લંગરાવતા હતા એ લોકોની જગ્યાને કવર કરી ને આપણે આ સિમેન્ટનો આ બધી જે ધાબાઓ કરી નાખ્યા છે. ખાલી બંદરની અંદર જગ્યા વધારવાની જગ્યાએ જગ્યા ઘટાડવામાં આવી છે.
ખાસ કરીને કયા કંપની છે, કેનું કામ ચાલુ છે, કેવી રીતના કામ ચાલુ થયું?
અમને જાણ છે એ મુજબ વિશાખાપટ્ટનમની આપણે આરકેઈસી કરીને કંપની છે, જેને ઓલરેડી કોન્ટ્રાક્ટ છે ને એને માંગરોળમાં પણ આપેલો હતો. ને ગઈ વખતે જ્યારે માંગરોળમાં કોન્ટ્રાક્ટ આપ્યો હતો તો પહેલા જ વરસાદમાં જે બ્રેક વોટરની જે દિવાલ હતી એમાં પણ કાણા પડી ગયેલા હતા. એ જ કંપનીને છે ને અહીંયા પાછો કોન્ટ્રાક્ટ મળેલો છે.
અહીંયા ભ્રષ્ટાચાર થાય તેવું લાગી રહ્યું છે?
હા, તો ચોખ્ખે ચોખ્ખું દેખાય છે કે જે રીતના હમણાં મીડિયામાં પણ આવેલું છે, આની પહેલાં ધારાસભ્ય છે એણે પણ જનતા રેડ કરેલી હતી, ત્યારે પણ જે ગુણવત્તા વગરનો જે માલ સામાન જે મળેલો હતો, જે કપચી જે છે એની જે સાઇઝ છે એ નિયમ મુજબ નહોતી, જે રેતીની જગ્યાએ જે સિમેન્ટનો ભૂકો જે વપરાયેલો જે સિમેન્ટનો જે ધાબો હોય એને ક્રશ કરીને એનો ભૂકો વાપરતા હતા. એના પછી થોડાક સમયમાં જે અત્યારે ટેટ્રાપોડ જે સુકાવો મૂકેલા છે, જે હજી દરિયામાં મૂક્યા પણ નથી, એમાં તિરાડ પડી ગયેલી છે. એટલે ગુણવત્તા વગરનું જ કામ ચાલી રહ્યું છે. આમાં સરકારે 300 કરોડ જેટલા રૂપિયા છે એ આમાં રોકી દીધેલા છે. જે હકીકતમાં જે માછીમારીનો જે ધંધો જો વિકસાવવાની માટે આ છે, જો ધંધો વિકસાવવાનું હતું તો જે માછીમારો જે અત્યારે જે આર્થિક રીતના જે નબળા પડી ગયેલા છે આપણે ડીઝલના ભાવના કારણે, મોંઘવારીના કારણે, તો એનામાં ઇન્વેસ્ટ કરવાની જરૂર હતી, જેનાથી સરકારને રિટર્ન મળે. એની જગ્યાએ આમાં ઇન્વેસ્ટ કર્યું અને કરપ્શનના ભોગે પૈસાનો ધુવાણો થઈ ગયેલો છે.
જી, આપનો પરિચય?
નરેશ ચાવડા મારું નામ છે. અને ખાસ કરીને જે રીતે વિકાસોની વાતો અને વિકાસોના જે કામ, જે બંદરની જેટીના કામ હાલ ચાલી રહ્યા છે કેટલા ટાઈમથી, એમાં ખાસ કરીને આપને ખ્યાલ હશે કે થોડાક ટાઈમ પહેલાં માનનીય અમારા સોમનાથના વિસ્તારના ધારાસભ્ય શ્રી વિમલભાઈ ચુડાસમા દ્વારા એક આ ચેકિંગ દ્વારા કરવામાં આવ્યું હતું અને એ દરમિયાન મટીરિયલ એકદમથી ગુણવત્તા નથી ભર્યું નથી રહેતું. અને ખાસ કરીને ટેટ્રાપોડ જે બની રહ્યા છે, આપને ખ્યાલ હશે કે બાજુના બંદરમાં સૂત્રાપાડામાં જે પરિસ્થિતિ છે એવી જ પરિસ્થિતિ વેરાવળ બંદર ખાતે છે અને માત્ર ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચાર જ થઈ રહ્યો છે. અને ખાસ કરીને ઘણી વખત તપાસોના આદેશ માત્ર ખાણા પૂરતી પૂરતા જ થઈ રહ્યા છે. એટલે મારા માન્ય ગુજરાત સરકાર અને ફિશરીઝ વિભાગને એક નિવેદન છે કે આપ દ્વારા જે પણ જે વિકાસના કાર્યો જે જેટીના નામ ઉપર થઈ રહ્યા છે એ માત્ર ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને આની વિગતવાર સંપૂર્ણ રીતે ઉચ્ચ કક્ષાએ તપાસ કરવામાં આવે અને પેત્રા કે તમે જોઈ શકો છો કે ગયા વખતે પણ ધારાસભ્ય શ્રી વિમલભાઈ ચુડાસમા દ્વારા જે ચેકિંગ કરવામાં આવ્યું હતું, એ મટીરિયલ એકદમથી ગુણવત્તા એકદમ ખરાબ હતી અને જે નિયમ અનુસાર જે બનાવવું જોઈએ જે મટીરિયલ, એ પ્રમાણે નથી બનવામાં આવ્યું. અને હું માનનીય ગુજરાત સરકારને નિવેદન કરું છું કે જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ખાસ કરીને આ ગીર સોમનાથ વિસ્તારમાં ને બંદર વિસ્તારમાં, તેની સંપૂર્ણ રીતે તપાસ, ન્યાય તપાસ કરવામાં આવે.
ક્યાં ક્યાં જે ભ્રષ્ટાચાર થયો છે? અલ્ટ્રાપોલ છે, બીજા કઈમાં કે રેતી સિમેન્ટ કેવું આપો?
એમાં રેતી, સિમેન્ટ અને કાંકરી ને કપચી, એ દરમિયાન જ્યારે ચેક કરવામાં આવ્યું ત્યારે 10 એમએમનો જે જગ્યા ઉપર જે એ લોકો બોક્સ રાખ્યા હતા, એ દરમિયાન ફિશરીઝના અધિકારી પણ સાથે હતા, ત્યારે 10 એમએમના નતા, એ 6 એમએમના હતા. જ્યારે 20 એમએમનું જ્યારે કપચી પેલી કાંકરી દેખાડવામાં આવી તો એ 20 હતી નહીં, એ 15 કે 16 હતી. જ્યારે 40 દેખાડવામાં આવી, 17 કે 18 જ હતી. અને એના માટે તપાસ કરવા માટે પણ આદેશ કરવામાં આવ્યા હતા, પણ અત્યાર સુધી કોઈ પણ પ્રકારે તપાસ કર્યા બાદ કોઈ પણ રિપોર્ટ આપવામાં આવ્યો નથી. યા તો એવું લાગે છે કે અધિકારીઓની અને કોન્ટ્રાક્ટરની મિલીભગત છે અને આપણે સરકારના અને ખાસ કરીને આપણા ટેક્સના પૈસા વેડફવામાં આવે છે, ભ્રષ્ટાચાર કરવામાં આવે છે એવું લાગી રહ્યું છે.
ક્યાંની કંપની છે અને કેટલા?
ચેન્નઈની, સોરી, ચેન્નઈની કંપની છે એવું કહે છે, આઉટ ઓફ સ્ટેટ છે, બરાબર. અને કંપનીના જ્યારે પણ એક નિયમ હોય છે કે જ્યારે પણ કોઈ પ્રોજેક્ટ ચાલુ હોય તો ફિશરીઝ અધિકારી તરીકે 24 કલાક એને સંપૂર્ણ એની જવાબદારી હોય છે, પણ એ દરમિયાન કોઈ અધિકારી પણ અમને જોવા નહોતો મળ્યો એ દરમિયાન. અને એકદમ રેઢિયાળ ખાટું છે અને જેમ ફાવે એમ બધું ચાલી રહ્યું છે.
મારું નામ મુકેશ સિકોતરિયા છે. આ ગીર સોમનાથ જિલ્લાનું વેરાવળ શહેર છે, જેમાં વેરાવળ બંદર કહેવામાં આવે છે. આને અહીંયા વેરાવળમાં બંદરના વિકાસ માટે ફેઝ 2 નામનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, જે વિશાખાપટ્ટનમ કંપની, વિશાખા આરકેસી પ્રોજેક્ટ લિમિટેડ નામની કંપની છે, જે વિશાખાપટ્ટનમથી છે, તે વેરાવળ બંદરના ફેઝ 2નું કામ કરી રહી છે. આમાં એવું તો ઘણું લાગી રહ્યું છે ગેરનીતિનું કામ, જેમ કે ભરતીનું કામ છે, લોખંડ બાંધવાનું કામ છે, પછી આ ટેટાપોલ બને છે, બ્લોક બને છે, જેમાં ઘણો ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે. આની રજૂઆતો ઘણી સંસ્થા, વેરાવળની ઘણી સંસ્થાઓ દ્વારા કરવામાં આવેલી છે.
જી, આપનો પરિચય?
ગોપાલભાઈ પોપંડી બોલું છું.
ગોપાલભાઈ, જેટીના કામમાં ગેરરીતિ થઈ છે એવી ફરિયાદ આપે કરી છે, શું છે આખી હકીકત?
અત્યારે સરકાર દ્વારા જે ખરેખર અમારું જે બંદરનું ડેવલપમેન્ટ સારી રીતે થઈ રહ્યું છે, એમાં કરોડો રૂપિયા સરકાર દ્વારા આપવામાં આવે છે. એ ખૂબ સારી વાત છે કે સરકાર અમારા માછીમારનું ખૂબ જ ધ્યાન આપે છે અને વિકાસ માટે પણ સરકાર અમને બહુ મદદ કરે છે. માછીમાર દિન પ્રતિદિન, સરકારની એક નજર છે કે દિન પ્રતિદિન આગળ વધે, કારણ કે માછીમાર થોડાક વર્ષોમાં થોડોક ડૂબી ગયેલો છે અને સરકારની હવે નજર થઈ છે કે માછીમાર આગળ વધે એના માટે બહુ પ્રયત્ન કરે છે. પણ આ પ્રયત્નની અંદરમાં જે કામો થાય છે, જે સરકાર પૈસા આપે છે અને કામ માટે આપે છે, બંદરના ડેવલપમેન્ટમાં આપે છે, તેની અંદરમાં અત્યારે નબળું કામ થાય છે એવી અમને ફૂલ અમે ગેરંટી આપીએ છીએ કે બહુ નબળું કામ થાય છે અને નબળી ક્વોલિટી વાપરે છે. તો સરકારશ્રીને અમે માછીમારો વતી એમ વિનંતી કરીએ છીએ કે આના ઉપર ધ્યાન આપે અને એકદમ મજબૂત થાય આ બંદર. અને આજે જે ખર્ચ માટે જે સરકાર ખર્ચ કરે છે તેનો બી સારો સાર્થક રીતે પૈસો વપરાય અને મજબૂત બંદર બને તો કાયમી અમારી આ જે રોજીરોટી છે એ ટકી રહેશે. બાકી સાયક્લોન દ્વારા અથવા તો તોફાનો દ્વારા આ બંદરનું ધોવાણ થઈ જશે, જો આમાં ધ્યાન નહીં આપે તો.
થાય છે, ગુણવત્તા યોગ્ય નથી થતી.
આ બાબતે અમારે ફરિયાદો વારંવાર બધી બાજુ કરેલી છે, પણ અત્યાર સુધી પણ ટીમો આવે છે અને એનું નેગોશિએશન કરે છે, પણ શું એમાં ઘટે છે એમને ખબર નથી, કારણ કે વારંવાર અમારે કહેવું પડે છે કે ભાઈ આ ક્વોલિટી થોડીક નબળી વપરાય છે, તો સરકારશ્રીને ધ્યાન અમે વારંવાર આપીએ છીએ.
કયા પ્રકારની ક્વોલિટી નબળી વપરાય અને કયા કામમાં ગેરરીતિ?
એ તો અહીં તમામ જેટલી બી ક્વોલિટી છે એ પ્રમાણે છે જ, ત્યાં આપણી સામે નજરમાં આવે છે તો બધી જ એવી દેખાય છે અમને. અમારી સાથે એક એન્જિનિયર બી છે, એ પોતે ચકાસણી કરે છે ને એન્જિનિયર બી કહે છે કે ભાઈ આ નબળી ક્વોલિટી છે.